યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો આજે છે આપણે છવ્વીસમી જાન્યુઆરી અને જો અત્યારે કંઈક આવી તૈયારી થઈ રહી છે ને નાના નાના બાળકો બધા આવી ગયા છે તૈયાર થઈને. તો જો તૈયારી થઈ ગઈ છે ચાલુ બધી અને નાની નાની બાળાઓ પણ બધી તૈયાર થાય છે. હું તમને બતાવું બધું. ને જો તમે છે બધી નાની નાની બાળાઓ બધી તૈયાર થઈને આવ્યું છે. અમારા કાવ્યાબેન આમ આગળ આયલા આવે છે. તો અંદર રૂમમાં પણ તૈયાર થાય, હું તમને બતાવું. અહીંયા કમ્પ્લીટ થાય છે. થોડુંક આજે ઠંડીનું વાતાવરણ છે એટલે થોડું ઘણું રહેશે. જો અહીંયા બધું કમ્પ્લીટ થાય છે. જો બધું કમ્પ્લીટ થાય છે. કાર્યક્રમ ક્યાં ક્યાં છે આપણે જરા પૂછી જોઈએ. તો જો આ બધું કમ્પ્લીટ ગોઠવાઈ ગયું છે. તો બસ થોડીક વાર છે, હમણાં વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો. ના, હવે નહીં જવા દો. હા.
विश्राम हो गए, विश्राम। एक साथ सावधान हो गए, सावधान। एक साथ विश्राम हो गए, विश्राम। एक साथ सावधान हो गए, सावधान। जैसे थे आज ही रोटी खाएंगे। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, वंदे भारत माता की। एक साथ विश्राम हो गए, विश्राम।
ઘુઘરિયાળો મારો ઘોડો, ઘુઘરિયાળો, ઘુઘરિયા.
કી વંદે વંદે. ખૂબ ખૂબ આભાર. આજના શુભ દિવસે શાળામાં ઉપસ્થિત શોભાવડ ગામના સરપંચશ્રી તથા શોભાવડ ગામમાંથી પધારેલ સૌ વડીલ મિત્રો, ભાઈઓ તથા બહેનો તથા શાળાના આચાર્ય શ્રી ભોજભાઈ તથા શિક્ષક શિક્ષક મિત્રો, ભાઈઓ બહેનો તથા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે ખૂબ સરસ એવો દિવસ, પ્રજાસત્તાક દિવસ.
લઈ
પ્રજાસત્તાક દિવસ એટલે કે જ્યારે આપણને આઝાદી તો આપણને ઓગણીસ
આપણા બાપા ખાતા હોય ઈ હારું તો હોય ને? હા હો, હારું તો હોય ને. આપણા મમ્મી બબલા ખાય ઈ હારું તો હોય ને? હા હો, હારું તો હોય ને. તો હાલો પ્રવીણભાઈના દુકાને માવા ખાવા. હાલો હાલો. અલા ઉભા રહો, ઉભા રહો. આજ તો આપણે નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો, કાલ ખાશું.
जी हाँ, मैं हूं व्हाट्सएप। पूरी दुनिया मेरी गिरफ्त में है। बच्चा, बूढ़ा या जवान, सब दीवाने हैं।
કાર્યક્રમ થઈ ગયો છે પૂરો અને પૂરો કાર્યક્રમ હતો. અને હવે નાના નાના બાળકો છે એ બધા જમવા બે છે. કાર્યક્રમ બહુ મસ્ત. એમાં એવું છે, આપણે થોડાક થોડા કટકા લીધા, કોપીરાઇટ આવે એના હિસાબે ફૂલ વિડીયો આપણે મૂકી નથી શક્યા. તો હા, જો આ રીતે કંઈક દેકારો કરી મૂક્યો છે બાળકોએ, જો કારણ કે બહુ મસ્ત આયોજન હતું અમારા શોભાવડ ગામની પ્રાથમિક શાળામાં, જબરજસ્ત આયોજન. પણ આપણે ફૂલ વિડીયો નથી મૂક્યા, એનું કારણ એક છે કે કોપીરાઇટ એમાં આવે એટલે આપણે ફૂલ વિડીયો મૂકી નાખ્યા. તો બસ બીજું તો કાંઈ નહીં, જે મૂક્યું એને નિહાળજો અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ખાસ કરીને પબ્લિક જોવો ખાલી તમે, કારણ કે ગામવાસીઓ પણ એટલા બધા લોકો આજે આવ્યા હતા કે કાંઈક રોનક જ અલગ હતી. અને અત્યારે બાળકોને પ્રસાદી લેવા બેહાડે છે, તો એના માટે તૈયાર છે. અને આપણા આચાર્ય સાહેબે પણ એવી જાહેરાત કરી છે કે બાળકોને રિસેસમાં અને બપોરનું બે ટાઈમ ફૂલ જમવા આપે છે બાળકોને. તો ગામવાસીઓ પણ એની નોંધ લેજો ખાસ કરીને. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કારણ કે અમારા ગામના શિક્ષકોનું બહુ એવું કામ સારું છે અને પ્રતિભાવથી કામ કરે છે શિક્ષકો બધાય જોરદાર. તો જો આ રીતનું કંઈક કંઈક આયોજન છે.
તો બસ જો અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે. નાના નાના બાળકો જો કેટલા રાજી થઈ ગયા અને કાર્યક્રમ પણ જોરદાર ગયો છે. એમાં એવું છે, શિક્ષકોની બધાની તૈયારી બહુ જબરજસ્ત છે, ગજબની. અને અમારા આશીષભાઈ પણ જબરજસ્ત બધી તૈયારી કરાવે છે, એના હિસાબે કાર્યક્રમ બધા બહુ મસ્ત જાય છે. તો બસ નાના નાના બાળકો બેસી ગયા છે અને કાર્યક્રમ તો સમાપ્ત થઈ ગયો છે, પણ હવે હજી એક પ્રસાદી વેચવાની બાકી છે. અમારે વિનુભાઈ છે એ પણ બોર લાવેલા છે, બોરની પણ પ્રસાદી બાકી છે. તો જો બોર ચાલુ કરી દીધા છે દેવાનું. તો તો બસ એનો કાર્યક્રમ પૂરો કરવી અને હવે એનો વ્લોગ એ પૂરો કરવી છે અને મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ. તો હવે મળીશું પાછા નવા વ્લોગમાં અને ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો બાય.